વધારે મજા આવશે કે કોન્સેપ્ટ આપણને વધારે ખ્યાલ આવે.
એક તેનો લઈ તો.
એટલે આ પ્રકૃતિ છે ને આપણને ઘણું બધું
ઝીંક એના થોડા ટુકડા નાખવાના.
આવી રીતે બીજા એકઠા ના આવે એના જગ્યાએ જાળી છે તો આપણે સીધું જ પાણી જે છે એ બધી રોપા સરળતાથી અને વેલી તકે એ જે ઘાસ છે એને કાપવા માટે થાય છે આનો ઉપયોગ. એનાથી જે પ્રોટીઝ કે જેનો ઉપયોગ આપણે ગ્રીન હાઉસની અંદર નર્સરી.
હું સાખટ રસીલા સરકારી માધ્યમિક શાળા દેવકામાં અભ્યાસ કરું છું. મેં અમારી શાળામાં ધોરણ 9 અને 10માં વોકેશનલ ટ્રેડ તરીકે એગ્રીકલ્ચર વિષય પસંદ કરેલો છે, જેમાં અમને રોપાઓ કેવી રીતે તૈયાર કરવા, છોડનો ઉછેર કેવી રીતે કરવો એની સમજ પ્રેક્ટિકલ દ્વારા આપવામાં આવે છે. અહીં અમારી શાળામાં વિવિધ સાધનો પણ છે, જેનો ઉપયોગ કેવી રીતે કરવો તેનો પ્રેક્ટિકલ તરીકે અમને શીખવવામાં આવે છે. મારે ઘરે જમીન હોવાથી તેનો ઉપયોગ હું મારી ઘરે અપનાવું છું અને ભારત કૃષિ પ્રધાન દેશ છે, જ્યાં 70% જેટલા લોકો રોજગારી માટે ખેતી સાથે સંકળાયેલા છે. તેથી આપણે સરળ ખેતી કરવા માટે સરળ રહે એ માટે તેને વધુ યોગદાન આપવું જોઈએ.
કરતા હોય છે અને અમુક આવે છે આપણે સમાંતરની અંદર, ઠીક છે. આ મધરબોર્ડ છે તો એની અંદર ઘણા બધા સ્લોટ આવેલા હોય છે.
મારું નામ વાઘ જનક ઉનાળભાઈ છે. હું ધોરણ 9થી આ વિષયને રાખ્યો છે. આ વિષયના કારણે, થિયરી અને પ્રેક્ટિકલના કારણે, જો કાલે પણ મારે ઘરે કંઈ પણ શોર્ટ સર્કિટ થાય છે તો કોઈ પણ બીજા વ્યક્તિ કે ઇલેક્ટ્રિશિયનને બોલાવવાના કારણે હું મારા જાતે જ આ શોર્ટ સર્કિટને સરખો કરી શકું છું.
બસ, સરસ.
ઓલું તો ડાયરેક્ટ થઈ જાય રણછોડભાઈ, ટાંકામાંથી વાલ ચાલુ.
એટલે
વાસ્તવિક ખાતર.
આ બધા.
દાળમાં નાખવાનું હોય. પછી આ અપરાજિતા.
હું છું અનિલ પરમાર, સરકારી માધ્યમિક શાળા દેવકા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. એગ્રીકલ્ચર અને ઇલેક્ટ્રોનિક બે અમારા જે લેબ છે એની અંતર્ગત બાળકોને સ્કિલ ડેવલપમેન્ટનું કામ પણ કરાવવામાં આવે છે. શિક્ષણનો જે અભિગમ છે એ તો છે જ, સાથે સાથે બાળક શિક્ષણ પ્રાપ્ત કર્યા પછી પોતાની આજીવિકા પણ લડી શકે એવા પ્રકારના અભિગમ સાથે આ બે ટ્રેડ શરૂ કરવામાં આવે છે. એમાં ખાસ કરીને જે વોકેશનલની અંદર ઇલેક્ટ્રોનિક્સનો જે ટ્રેડ છે એમાં બાળકો પંખો રિપેરિંગ કરવાથી માંડી લાઇટ ફિટિંગ કરવાથી દરેક પ્રકારના કાર્ય જે છે 9થી 12માં શીખે છે. અને આ 4 વર્ષની અંતર્ગત એ 4 વર્ષમાં શીખેલું કાર્ય 12મા પછી પણ પોતાના ગામની અંદર નાની એવી આજીવિકા રળી શકે છે. એ ઉપરાંત અમારો આ જે વિસ્તાર છે ને એ કૃષિ પ્રધાન આપણો દેશ છે, એમ અમારો આ વિસ્તાર પણ કૃષિ આધારિત છે. તો આ બાગાયતી વિષયની અંદર આજના આધુનિક યુગમાં જ્યાં ખેતી જે છે એમાંથી યુવાનોનો રસ જે છે એ ધીમે ધીમે ઓછો થવા લાગ્યો છે, તો એ નવી પદ્ધતિઓ સાથે ખેતી કેવી રીતે કરી શકાય એ અમે અમારા ટ્રેડમાં શીખવાડીએ છીએ.